Ahmedabad માં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ફરીથી કથળાતી જોવા મળી રહી છે. પહેલા Ahmedabad માં દારૂની હેરફેર જોવા મળતી હતી, ત્યારે હવે ખુલ્લેઆમ યુવકો જાહેરમાં બેસીને દારૂ પી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું પ્રિયા નાયક અને આપ જોઈ રહ્યા છો Navajivan News. Ahmedabad માં ઇસ્કોન જેવા પોર્શ વિસ્તારમાં જાહેરમાં દારૂની મહેફિલ માણતા કેટલાકનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. Ahmedabad માં નબીરાઓ એકદમ બેફામ બની ગયા છે. Ahmedabad માં ઇસ્કોન પોલીસ ચોકીની સામે અમુક યુવકો જાહેરમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. મોડી રાત્રે જાહેરમાં હાથમાં દારૂની બોટલ લઈને દારૂ પી રહ્યા હોવાનું વિડીયો વાયરલ થયા બાદ પોલીસે તપાસ આરંભી. મહેફિલમાં કુલ આઠ યુવકો હતા અને બધા જ આરોપીઓને પોલીસે દબોચી લીધા છે, જેમની સામે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નજીકમાં જ પોલીસ સ્ટેશન હોવા છતાં પણ નબીરાઓ કાયદાનું ભાન ભૂલીને ખુલ્લેઆમ દારૂની મહેફિલ માણી રહ્યા હતા.
આજરોજ વહેલી સવારના સોશિયલ મીડિયાના માધ્યમથી એક દારૂ પીતા મહેફિલના કેટલાક ઇસમો કરતાનો વિડીયો ધ્યાન ઉપર આવેલો. એ વિડીયો આધારે અમે અમારી અલગ અલગ ટીમો બનાવી તપાસ હાથ ધરેલી. એ દરમિયાનમાં કુલ સાતેક વ્યક્તિઓની એમાંથી ઓળખ કરેલી અને આ વિડીયો જેને પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર જે અપલોડ કરેલો એ સાગર પીતાંબર પરમાર કરીને એની ઓળખ થયેલી અને એની સાથે પિયુષ મકવાણા, પ્રકાશભાઈ મકવાણા, મયુર મકવાણા, મયંક મકવાણા, નટવર સોલંકી અને અમિત ડાભી કરીને સાતેક વ્યક્તિઓ ભેગા મળીને આ વિડીયો બનાવેલો અને આ તમામ વ્યક્તિઓ વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ, જીપી એક્ટ અને બીએનએસ એક્ટ મુજબની એમના વિરુદ્ધમાં ગુનો દાખલ કરી અને એમને અટકાયત કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, અત્યારે
સાહેબ, કોની ધરપકડ કરી છે આમાં?
હાલમાં અમિતસિંહ ડાભી કરીને એક વ્યક્તિ અમારા અટકાયતમાં છે અને બાકીના જે વ્યક્તિઓ છે એમની તપાસ ચાલુ છે.
સાહેબ, મયુર.
સાહેબ, કયા સંજોગોમાં આ લોકો ભેગા થયા હતા? ભેગા થવાનું કારણ શું હતું અને જે સાતે લોકો છે એમાંથી કેટલાનો ગુનાહિત ઇતિહાસ છે?
ગઈ તારીખ સાતના રાતે દોઢથી બે વાગ્યા દરમિયાનમાં આ લોકો ઇસ્કોન ચાર રસ્તા નજીક નાસ્તો કરવા માટે ભેગા થયેલા અને એ દરમિયાનમાં આ લોકોએ મહેફિલ કરેલી અને એનો વિડીયો બનાવેલો. આ જે સાત આરોપીઓની જે ઓળખ થઈ છે એમાં જે સાગર પીતાંબર પરમાર વિરુદ્ધમાં સેટેલાઇટ, બોડકદેવ, રાણીપ, વસ્ત્રાપુર જેવા અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ થયેલા છે અને પિયુષ મકવાણા વિરુદ્ધમાં એક થાનગઢ, સુરેન્દ્રનગર અને સેટેલાઇટ પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધમાં ગુના દાખલ થયેલાનું હાલ સુધી જાણવા મળેલું છે.
સાહેબ, જે યુવક પકડાયો છે એની પૂછપરછમાં સામે આવ્યું કે શા માટે આ લોકોએ દારૂ મહેફિલ યોજી હતી?
એ લોકો હાલ એવું જણાવે છે કે અમે નાસ્તો કરવા ભેગા થયેલા અને સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આ પ્રકારનો એમને વિડીયો બનાવેલો અને એને સોશિયલ મીડિયામાં અપલોડ કરેલો છે.
દારૂ સાહેબ કોણ લાવ્યું હતું, ક્યાંથી લાવ્યું હતું, કોની પાસેથી લાવ્યું હતું એ બાબતે?
હા, દારૂ લાવનારની હજુ એમના બાકીના આરોપીઓ મળશે એટલે એમની પૂછપરછમાં એ હજુ ક્લિયર કરવાનું બાકી.
ઓકે.
આ મામલે પોલીસે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને આરોપીઓને ઝડપી પાડ્યા છે. દારૂ પાર્ટી કરતા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો, જેને લઈને અનેક સવાલો ઉઠ્યા હતા. વાયરલ સોશિયલ મીડિયામાં નબીરાઓ મ્યુઝિકની તાલ પર મોજ મસ્તી કરી રહ્યા હતા. જો કે તેમની આ મોજ મસ્તી હવે તેમને ભારી પડી છે. જે આરોપીની ધરપકડ કરવામાં આવી છે તેઓનું નામ છે પિયુષ મકવાણા, અમિતસિંહ ડાભી, મયુર ઉર્ફ કાળી મકવાણા, સંજય પરમાર, વિકી મકવાણા, હિરેન સોલંકી, અમિતસિંહ ડાભી, પિયુષ પરમાર હોવાનું સામે આવ્યું છે. આરોપીઓને ઇસ્કોન શિવાલિક શિલ્પ બિલ્ડિંગની બહાર દારૂની મહેફિલ માણી હતી. Ahmedabad ના સિંધુ ભવન અને એસજી હાઈવે પોલીસ દ્વારા રાતભર ચેકિંગ કરાતું હોવાનું દાવો કરવામાં આવી રહ્યો છે. જ્યારે બીજી તરફ એસજી હાઈવે પરના જ ઇસ્કોન પાસેની દારૂની મહેફિલ માણી રહેલા નબીરાઓના વિડીયોએ પોલીસના પેટ્રોલિંગ પર સવાલ ઉઠાવ્યો છે. ગત સાત તારીખના રોજ આરોપીએ પાર્ટી કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયા પર સાગર માફિયા નાઇન્ટી નાઇન નામના અકાઉન્ટ પર અપલોડ કરવામાં આવ્યો હતો. પોલીસનો ડર રાખ્યા વિના ખુલ્લેઆમ નબીરાઓ દારૂ પાર્ટી કરી રહ્યા હતા અને પોલીસની આબરૂ ધજાગડા ઉડાવી રહ્યા છે. આ વિડીયો ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરાયો, જેને જોયા બાદ લોકો સવાલ ઉઠાવી રહ્યા છે કે ક્યાં છે દારૂબંધી? આ વિડીયો અંગે તમારો શું મત છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા પ્રકારના સમાચાર જોવા માટે જોડાઈ રહો navajivan news સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.